અન્ય સમાચાર અમરેલીથી. રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારોની હડતાળ. રાજુલા શહેરના હિતમાં નગરપાલિકા દ્વારા અન્ય એજન્સીને કામગીરી સોંપતા મામલો ઉગ્ર બન્યો. સફાઈ કરી રહેલા એજન્સીના માણસો પાસેથી સફાઈ કામદારોએ સાવરણા આંચકી લીધા. આજે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે મુખ્ય બજારમાં સફાઈ શરૂ કરાઈ. તો હડતાળિયા સફાઈ કામદારોએ કામગીરીને અટકાવી હતી. એસપી સહિતના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. કામગીરી અટકાવનાર સફાઈ કામદારોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા. તો 30 કરતા વધુ સફાઈ કામદારોને ડિટેન કરવામાં આવ્યા છે અને એજન્સીને કામગીરી સોંપતા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. તો હડતાળિયા કામદારોએ હંગામો કર્યો હતો. દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. નવી એજન્સીના કામદારો પાસેથી સાવરણા આંચકી લીધા હતા, જે બાદ તપાસ ધમાલ મચાવતા કામદારોને પોલીસે ડિટેન પણ કર્યા છે, જેના દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારોની હડતાળ, અન્ય એજન્સીને કામગીરી સોંપવામાં આવી, જેનો વિરોધ કરવામાં આવી રહ્યો હતો. એટલું જ નહીં, પરંતુ હડતાળિયા કામદારોએ હંગામો કર્યો, જે બાદ પોલીસ ત્યાં પહોંચી હતી. નવી એજન્સીના કામદારો કે જેઓ કામ કરી રહ્યા હતા તેમના સાવરણા પણ આંચકી લીધા હતા. ધમાલ મચાવતા આ તમામ કામદારોને પોલીસે ડિટેન કર્યા. તો રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારોની હડતાળ અને તે સમયે હંગામાના દ્રશ્યો સામે આવ્યા. ઉલ્લેખનીય છે કે હડતાળ બાદ અન્ય એજન્સીને કામગીરી સોંપવામાં આવતા વિરોધ કરવામાં આવી રહ્યો હતો. હડતાળિયા જે કામદારો છે તે સ્થળ પર વિરોધ કરી રહ્યા હતા. નવી એજન્સીના જે કામદારો છે, જે કામગીરી કરી રહ્યા હતા, તેમના સાવરણા પણ આંચકી લીધા, જે બાદ ધમાલ મચાવતા કામદારોને પોલીસે ડિટેન કર્યા. ઉલ્લેખનીય છે કે રાજુલા નગરપાલિકા સામે સફાઈ કામદારો જે છે તે લાંબા સમયથી હડતાળ કરી રહ્યા છે, જે બાદ જે કામગીરી છે તે અન્ય એજન્સીને સોંપવામાં આવી, જે બાદ હડતાળિયા કામદારોએ હંગામો કર્યો હતો.